મીનો આવી ગયો, મીનો. એ ભૂરા, શું નાખ્યું? ગાંઠિયા? હવ, પૂરો ગાંઠિયા ખાશે. ખાઈ લે. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો પ્રિન્સે અમાર ઉઠી ગયો છે, રેડી, નાહવાની તૈયારી કરે છે. હવે નહીં નહીં આવે એટલે અમે બહાર નાસ્તો કરવા જઈએ આજે, બરોબર? નહીં લઈ જાય ને ફટાફટ હવે.
પાણી પાણી.
ગાઈસ, હું ને પ્રિન્સ હવે નાસ્તો કરવા નીકળ્યા. પ્રિન્સે નહીં લીધું. પ્રિન્સ યુટ્યુબનું કામ કરે છે. શું થયું? એ વીડિયો કેટલી વાયરલ થઈ?
એક લાખ ને ચૌદ હજાર રૂપિયા.
એક લાખ ચૌદ હજાર વ્યૂ. સબસ્ક્રાઈબર કેટલા થયા?
ટુ ટુ સિક્સ ટુ
અને વોચ ટાઈમ?
ત્રણસો ને એકોતેર.
ત્રણસો નિકોતેરનો વોચ ટાઈમ તો હજુ મારો નહીં થયો, બોલ. સિત્તેર વીડિયો, એ લોંગ વીડિયો નાખીને તો એમ તારી શોર્ટ વિડીયોમાં થઈ ગયો આટલો વોચ ટાઈમ.
મારો તો મહિનો જ થયો છે ચેનલ ક્રિએટ.
કરો પ્રગતિ ભાઈ. મને લાગે મારી ચેનલ પહેલા તારી મોનિટાઈઝ થઈ જશે.
મારો મહિનો જ થયો છે ચેનલ ક્રિએટ કરી.
ઓકે, પ્રગતિ કરતા રહો, પણ જોડે જોડે ભણવાનું અને ક્રિકેટ બંને ચાલુ રાખો. આખો દાડ યુટ્યુબમાં નહીં પછી.
સારું.
અજીબ જાનવર હે, કિતના ભી ખાએ ભૂખા હી રહેતા હે. બીજું કઈ મંગાવું છે? હા, તો ગાઈસ, મસ્ત નાસ્તો કરી લીધો અમે બાપ દીકરાએ.
હા,
બાકા જીકી બોલાવી દીધી હવાર હવારમાં. બે ઇડલી સંભાર ને બે હાંડવા. નહીં, હાંડવો મજા આવી નહીં?
ઇડલી સંભાર,
લસણની ચટણી ને ગ્રીન ચટણી બહુ મસ્ત હતી.
ઇડલી સંભાર નસીબમાં હતો એટલે આવ્યો.
અને ઇડલી સંભાર તો બે જ વધ્યા હતા, એટલે નસીબમાં હશે એટલે મળી ગયો ખાવા માટે. કાકાનો નાસ્તો બહુ જોરદાર હોય છે. જ્યારે ઈચ્છા થાય બહારનો, અઠવાડિયામાં ત્રણ દાડા કરીએ જ છીએ સવારમાં નાસ્તો બહારનો, મજા આવે પણ. તો ગાઈસ, મમ્મીના રેસિંગ કરાવવા માટે આ લોકો હોસ્પિટલ આવી ગયા છે, તો કરાવી દઈએ રેસિંગ, પછી ઘરે જઈએ. અમારો દીકરો વોકર લઈને આવી ગયો. જો, શીખવાડવું પડ્યું. હા જ્યોતિર સર ને જોયું, ગાડી આવીને ખબર પડીને તરત એને જાતે લઈને આવ્યો.
મારો છોકરો લઈને આવ્યો.
જો, ઓ ડા દીકરા, અહીંયા આવી ગયો સ્કૂલેથી. કોણ લેવા આવ્યો તું બેટા? લેવા કોણ આવ્યું તું? દાદા આવ્યા હતા? દાદા ચા દાદા આવ્યા હતા કે પેલા મમ્મી આવી હતી? ત્યાંના મમ્મી આવી હતી લેવા?
ગાઈઝ, અત્યારે જ્યોતિરાને આ જાની દુશ્મન અમારો આવી ગયો ફાઇનલી. પપ્પા જ્યોતિના ક્રિકેટ રમાડે છે. એ બેટ પકડ, હાલ માર, સીધો માર.
લે તું બેટિંગ કર, નાખું. ચાલ
આઠ.
લે, ચાલ બીજો, ચાલ. શોટ.
મજા આવી જઈ.
જો બોલ જો લે. હું ને જ્યોતિર્ભાઈ સીટુને લેવા જઈએ છીએ બીઆરટીએસ બસ સ્ટોપ. ફાટક બંધ છે, ટ્રેન નીકળે પછી જઈએ. મજા આવી ટ્રેન જોવાની? આ કઈ છે? વંદે ભારત છે? નથી વંદે વંદે ભારત નથી ને? તો કઈ છે?
દિલ્હી.
દિલ્હી. ગાડીઓ છે અંદર, જો નવી ગાડીઓ ભરીને જાય છે અંદર.
ચમ કઈ ગાડી?
બધી ગાડી કોઈ બી કંપનીની હશે અંદર નવી.
બસ સ્ટેન્ડ વાળી?
હા, બધી હશે, હુન્ડાઈની, મારુતિની, એ બધી.
મહારાષ્ટ્રની.
હમ આ જો પાછળ ને પાછળ મારે આવું છે લેવા કે ઘેર નહીં જપતું ઘેર.
પણ શિયાળામાં ચડ્ડો ને હાથમાં ગ્લવ્સ.
ગ્લોવ્સ પહેર્યા પણ જો નીચે ઠંડી નહીં લાગતી એને, પગમાં ઠંડી નહીં લાગતી. હઈ, શું કરું છું અંધારામાં?
કપડા.
સીટુ આખો દાડ બીજી ને બીજી. સવારમાં વહેલી ઉઠીને નોકરી, બધાને જમવાનું બનાવીને જવાનું, પાછું સાંજે આવીને જમવાનું બનાવવાનું, કપડાં ધોવાના. Busy man. થાક લાગે છે આમ?
ના બાપા, હું તો રોબોટ છું.
હા, મશીન લાવી દો હે ને બધા વાસણ નહીં.
રોબોટ છું, ચાલ લાગે. પેલો રોબોટ લાવી દો, લાખ રૂપિયાનો.
હા, તું હેલ્પ કરતો હોય તો પણ એવું
લાખ રૂપિયાનો રોબોટ લાવી દો. ખાવાનું બનાવી આપો. બે બે તમે કરતા હોય, તમે નહીં કરતા, એ નહીં કરતા.
એ આવું જૂઠું નહીં બોલવાનું હો.
સહી બોલા હમને.
કરતો જ નહીં મદદ.
સહી બોલા.
લેવા મૂકવા આવું તને આ બધું કરું, સાધન તને આવડતું હોત તો અડધી શાંતિ થઈ જાય.
હેડો, કાલથી કાલથી શીખવાડ દે.
હેડો હું જાઉં પિંછુડા, પેલો જ્યોતિર ઊંઘ્યો છે. બંકો ઊંઘી ગયો થાકીન રમીન. સાંજે પછી હોમવર્ક એનું બાકી હતું પૂરું કર્યું, આઈસ્ક્રીમ ખાઈને સૂઈ ગયો શાંતિથી. હવે વહેલો સવાર સ્કૂલે જશે. શુક્રવાર કાલે પિંછું, શનિ રવિ રજા જ્યોતિરને ભાઈ આરામ. ગાઈસ, પ્રિન્સ પણ આવી ગયો છે. બધા શાંતિથી સૂઈ ગયા છે. હવે હું એવો તો એરબડ્સ નાખીને મેડિટેશન કરીને સૂઈ જાઉં હું પણ પછી. તો ગાઈસ, મેડિટેશન કરતાં કરતાં જોરદાર ઊંઘ આવી ગઈ, તો હવે સૂઈ જઈએ. આજનો વ્લોગ પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો, ટાટા બાય, જય માતાજી.